નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. dhoran દસ વિષય ગુજરાતી જેમની એકમ કસોટી જે તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ લેવાની છે, જેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશનનો વીડિયો આપણે સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના તમામ વિષયની એકમ કસોટીના સોલ્યુશનના વિડીયોની લિંક પણ તમને નીચે આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. અમને પીડીએફ મેળવવાની પણ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો ઓરિજિનલ જે એકમ કસોટી છે તેમની પણ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો વિદ્યાર્થી મિત્રો તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો. અત્યારે આપણે આ વિડીયોની અંદર જોશું ધોરણ દસના ગુજરાતી વિષયની જે મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. જોઈએ આપણે પ્રશ્ન નંબર એકથી. તો કે નીચે આપેલા બહુવિકલ્પી ઉત્તરવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ સાચો વિકલ્પ લખો, જેના ગુણ છે પાંચ. નંબર એક, કેમ ભાઈ પટેલ તું આ પેટીનું પેટીયું નથી લેતો? આ વાક્ય કોણ કોને ઉદ્દેશીને કહે છે? તો જવાબ આવશે શેઠ કાળને કહે છે. નંબર બે, કાળું માને છે કે જગતમાં સૌથી ખરાબ બાબત, તો જવાબ આવશે ડી, સ્વમાન ગુમાવી ભીખ માટે હાથ લંબાવવો તે છે. નંબર ત્રણ, ખેતરના શેઢે શું બન્યું હતું? તો જવાબ આવશે બી, સારસી ઉડી ગઈ હતી. નંબર ચાર, કવિ ક્યાં વૃક્ષ નીચે બેઠા હતા? તો જવાબ આવશે ડી, મહુડી. નંબર પાંચ, મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક માર્ગદર્શક કોણ હતા? તો જવાબ આવશે ડી, ગોપાલકૃષ્ણ ગોખલે. વિદ્યાર્થી મિત્રો, તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન ધોરણ દસના વિજ્ઞાન અને ગુજરાતી વિષયનું સંપૂર્ણ સોલ્યુશનની ઓરિજિનલ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને અમારી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પીડીએફ મેળવી શકશો અને જો અહીં તમે વોટ્સઅપ દ્વારા પણ પીડીએફ મેળવી શકશો, જેમનો નંબર અહીં આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, તે ઉપર કોન્ટેક્ટ કરી અને વોટ્સઅપ દ્વારા પણ ઓરિજિનલ પ્રશ્નપત્રની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ, નીચેના વાક્યોમાંના અલંકારનો પ્રકાર લખો, જેના ગુણ છે પાંચ. નંબર એક, આત્મા ઘી જેવો મૂલ્યવાન છે, તો જવાબ આવશે ઉપમા. નંબર બે, શ્રીમદના અઢળક આંતરિક ગુણ સંપત્તિને લઈને ગાંધીજી તેમના પ્રત્યે ખેંચાયા હતા, રૂપક. નંબર ત્રણ, શીરાની જેમ ગળે ઉતર ઉતરી જાય એવો જીવનબોધ આપનાર આ સંત હતા શ્રીમદ રાજચંદ્ર, તો જવાબ આવશે દિગંત. ત્યાર પછી છે નંબર ચાર, તેઓ આજના યુગના મહાન તીર્થકર સમાન હતા, તો ઉપમા. નંબર પાંચ, દેહ છાશ જેવો સામાન્ય છે, તો જવાબ આવશે ઉપમા.
ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો જેના ગુણ છે છ. નંબર એક, માતા તરફના સગા સંબંધી, માતૃપક્ષ. નંબર બે, જેમાં કોઈ દેવને પ્રસન્ન કરવાની શક્તિ માનેલી હોય છે એ ગૂઢ મંત્ર, બીજ મંત્ર. નંબર ત્રણ, સૂત્રમાં કહેવાની લેખન રીતિ, તો સૂત્રાત્મક શૈલી. નંબર ચાર, તત્વજ્ઞાનની વિચારણા રજૂ કરતો ગ્રંથ, તો દર્શન ગ્રંથ. નંબર પાંચ, એક સાથે સૌ વસ્તુઓ ભૂલા વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ, સત્તાવધાની શક્તિ. નંબર છ, વસ્તુને બનાવને સમગ્ર રીતે જોવાની શક્તિ, તો પારદર્શિતા. ત્યાર પછી આગળ જોઈએ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો જેના ગુણ છે ત્રણ. નંબર એક, સત્સંગ તો કુસંગ. નંબર બે, સ્મરણ તો વિસ્મરણ. નંબર ત્રણ, પ્રારંભ તો અંત. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક જબરજસ્ત એપ્લિકેશન કે ગાલા અસાઇનમેન્ટ બે હજાર ચોવીસની જે પીડીએફ કે બધા જ વિષયના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ છે, જેમની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. અને તેમની કિંમત છે કે એક વિષયના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર પચાસ રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે પણ એક ધોરણ દસના ગુજરાતી વિષયનો એક કોર્સ પણ લોન્ચ કરવામાં આવ્યો છે, જેની ફી છે ફક્ત સો રૂપિયા, જેમની અંદર તમને બધા જ વ્યાકરણના કોર્સ ઉપલબ્ધ છે, જે તમે અહીં જોઈ શકો છો અને એ તમને એપ્લિકેશન ઉપરથી પણ મળી શકશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને તમે પ્લે સ્ટોર ઉપરથી પણ ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો જેના ગુણ છે છ. નંબર એક, છાસ અને ઘીના દખનથી શ્રીમદ રાજચંદ્ર છોકરાઓને શું સમજાવ્યું? તો જવાબ આવશે છાસ અને ઘીના દ્રષ્ટાંતથી શ્રીમદ રાજચંદ્ર છોકરાઓને સમજાવ્યું કે દેહ છાસના જેવો છે, તેને જીવ સાચવે છે. આત્મા ઘીના જેવો છે, તે દેહને ત્યાગ કરે છે, એટલે આ જીવ અવળી સમજણ વાળો છે. છાસના જેવો દેહ સામાન્ય છે, પણ ઘીના જેવો આત્મા મૂલ્યવાન છે. છાસની જેમ દેહ ઢોળાઈ જાય એટલે કે મૃત્યુ પામે, નાશ પામે, પણ એનાથી નુકસાન થતું નથી. એનો અર્થ એ છે કે દેહ નહીં પણ આત્મા મૂલ્યવાન છે. નંબર બે, શ્રીમદ રાજચંદ્રના જન્મ અને તેમના કુટુંબનો પરિચય આપો. તો શ્રીમદ રાજચંદ્રનો જન્મ વિશે સંવત ઓગણીસો ને ચોવીસ કાર્તિક પૂનમ દેવ દિવાળીના દિવસે તારીખ નવ અગિયાર અઢારસો ને સડસઠના રોજ વવાણિયા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ રવજીભાઈ અને માતાનું નામ દેવબાઈ હતું. જન્મ સમયે શ્રીમદ નામ લક્ષ્મીનંદન પાડવામાં આવ્યું હતું, પણ ચાર વર્ષની ઉંમરે તેમનું નામ બદલીને રાયચંદ રાખવામાં આવ્યું હતું. તેમના દાદા પંચાણભાઈ કૃષ્ણ ભક્ત હતા. આથી તેમને પિતા તરફથી વૈષ્ણવ ધર્મના સંસ્કાર મળ્યા હતા. તેમને માતૃપક્ષ તરફથી જૈન ધર્મના સંસ્કાર મળ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા ધોરણની એટલે કે બીજા સ્ટાન્ડર્ડની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો અને ઓરિજિનલ પ્રશ્નપત્રની લિંકની પીડીએફ મેળવવાની પણ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, તેનો જરૂરથી અભ્યાસ કરી લેવો.